દાહોદમાં ઐતિહાસિક સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે મંત્રી શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષ સ્થાને રન ફોર યુનિટી યોજાઈ. મંત્રી શ્રી રમેશભાઈ કટારા, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સહિત મંચસ્થ મહાનુભાવોએ લીલી ઝંડી આપી રન ફોર યુનિટીને પ્રસ્થાન કરાવ્યું. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને કાયમ રાખવા માટેના શપથ ગ્રહણ કરાયા. આપણા ગુજરાત રાજ્યના પનોતા પુત્ર, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દાહોદ શહેરના એપીએમસી માર્કેટમાં ખેતીવાડી સમિતિના સભ્યો દ્વારા સરદાર પટેલની પ્રતિમાને સૂતરની આંટીની માળા તેમજ પુષ્પમાલા અર્પણ કરવામાં આવી. તેમજ વહીવટીતંત્ર દ્વારા ઐતિહાસિક સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવથી રન ફોર યુનિટીને મંત્રી શ્રી રમેશભાઈ કટારા, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા, દાહોદ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. રન ફોર યુનિટીમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવત, દાહોદ પ્રાંત અધિકારી શ્રી મિલિંદ દવે, નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજ દેસાઈ, જિલ્લા પશુપાલન અધિકારી ડોક્ટર કમલેશ ગોસાઈ, એલડીએમ શ્રી પરમાર, માર્ગ અને મકાન વિભાગ અધિકારી શ્રી હિમાની શાહ, ચીફ ઓફિસર શ્રી દીપસિંહ હઠીલા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી જગદીશ ભંડારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આરત બારિયા, મામલતદાર શ્રી પ્રદીપસિંહ ગોહિલ, જિલ્લા રમતગમત અધિકારી શ્રી અમરસિંહ રાઠવા, પ્રાંત અને યુવા વિકાસ અધિકારી શ્રી જિગ્નેશ ડાભી, પોલીસ વિભાગ, વન વિભાગ, વિવિધ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, શૈક્ષણિક સંસ્થા અને બાળકો તેમજ રમતવીરો, યોગ બોર્ડ સભ્યો, પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો સહભાગી થયા. આ પ્રસંગે દાહોદ જિલ્લાના રમતવીરો કે જેઓ રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય લેવલે વિજેતા થયા હોય તેનું ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોના હસ્તે શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. રન ફોર યુનિટી શરૂ કરતા પહેલા ઉપસ્થિત સૌએ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને કાયમ રાખવા માટેના શપથ ગ્રહણ કર્યા.
સરદાર પટેલ જન્મજયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે સરદાર પટેલ જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં અને ગુજરાતમાં અને શહેરે શહેરે આજે એકતા દોડનું સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને આ એકતા દોડ એ એક એકતાનું પ્રતીક છે અને જ્યાં એકતા ત્યાં અખંડિતતા અને એક સૂત્ર સાથે સમગ્ર દેશમાં અને આજે દાહોદ શહેરમાં પણ તમામ વિભાગના કર્મચારીઓના, ગ્રામ્ય શહેરના શહેરીજનો સાથે દાહોદ શહેરના વિવિધ માર્ગો પર આજે એકતા દોડ નીકળી હતી અને એકતા દોડ દ્વારા આજે સમગ્ર દેશ એક રહે એના સૂત્ર સાથે દાહોદમાં જે એકતાની પરિકલ્પના છે, આજે સાચા અર્થમાં આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે પણ આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકતા દોડ, એકતાના કાર્યક્રમમાં હાજર છે.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.